અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર ફાતેમા શેઠવાલા નો દેહ તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો જ્યાં અંતિમ વિધિ યોજાઈ હતી અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ નાની ફાતેમા શેઠવાલા નો દેહ વડોદરાના વાડીખત રિપોર્ટ સ્થિત તેમના નિવાસસ્થાને અંતિમ વિધિ માટે લાવવામાં આવ્યો હતો અંતિમ દર્શન માટે નજીકના સંબંધી પરિવારજનો અને વિસ્તારના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા પવિત્ર કુરાનની તિલાવત અને દુઆ સાથે શોકમય વાતાવરણમાં અંતિમ વિધિ માટે તૈયારી કરવામાં આવી હતી નાની ફાતિમાના નિધનથી સમગ્ર વિસ્તારમાં દુઃખ અને ગમગીની છવાઈ ગઈ હતી પરિવારમાં પણ ગમગીની વ્યાગીડી છે આ સમગ્ર વિશ્વને હચમચાવનારી જે ઘટના હતી અમદાવાદમાં જે પ્લેન દુર્ઘટના થઈ છે એ સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું છે આજે આ પાતિમાનું પાર્થિવ દેહ જે મૈયક કહેવાય એ આજે વાડી વિસ્તારમાં લાવે છે સમગ્ર વાડી વિસ્તાર હિપકે ચડ્યું છે વડોદરા શહેર ગમગીનમાં છે આજે અહીંયા વિસ્તારમાં લોકો રડી રહ્યા છે એની દફનવિધિ માટે હજારોની તાદાદમાં મુસ્લિમ સમાજ એકતા થયું છે અને સમગ્ર મુસ્લિમ સમાજ એક જ દુવા માંગી રહ્યું છે તો આખા વિશ્વની અંદર આવી કોઈ ઘટના કોઈ દિવસ ના બને અને આ જે ઘટના બની છે તો સમગ્ર મુસ્લિમ હોય હિન્દુ હોય દરેકને એક દુઃખ થયું છે કે આ જે ઘટના બહુ વિશ્વને હસાવનારી ઘટના છે તો આજે એને પાર્થિવ દેહને લાવે છે એની મમ્મીનું બાકી છે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય એ જ છે કે એની મમ્મીની બોડી ક્યારે મળશે આજે કાલ આવતીકાલે અઠવાડિયું થવાનું છે તો એની રાહ જોઈ રહ્યા છે કે એમની પાર્થિવ ક્યારે આવશે